નમસ્કાર, News of Gandhinagar daily headlines today. કચ્છમાં શંકાસ્પદ બીમારીથી 15ના મોતથી તંત્રમાં દોડધામ. ટીઆરપી અગ્નિકાંડ બાદ રાજકોટ મનપાનો મોટો નિર્ણય, 428 કર્મચારી અધિકારીની ભરતી કરશે. ગોંડલમાં બે નવા ફોરલેન બ્રિજ નિર્માણ માટે 56.84 કરોડ રૂપિયા ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી. ગુજરાતના યુવક યુવતીઓ માટે આગામી સમયમાં ગિરનાર જૂનાગઢ ખાતે રાજ્યકક્ષા ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે. યાત્રાધામ અંબાજી ખાતે 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર ભાદરવી પૂનમના મહામેળાની તૈયારીઓ પૂરજોશમાં. તંત્રીલેખ. આયાત ડ્યુટીમાં ઘટાડો કરાતા રિટેલ જ્વેલર્સની આવકમાં વૃદ્ધિ જોવા મળશે. ઇજનેરી શાસ્ત્રના પ્રસ્થાપિત સિદ્ધાંતોની અલગ ચીલો ચાતરીને ખેતરમાં પુલ બનાવનાર મહાનુભાવો માટે એક મેડલ બનતા હૈ. ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. ઊંઘમાં અમને બોલવાનું સ્વાતંત્ર્ય આપવાના બદલે રાધારાણી ડુંગળી ડોળા કાઢી ચૂપ કરાવી દે છે. જાણવા જેવું ખૂબ જ સુંદર લેખ, ભરત વૈષ્ણવ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય શૈશવના સંસ્મરણો, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. ચંદ્રુમાણા ગામેથી ઋષિ પાંચમના દિવસે ત્રણ લક્ઝરી યાત્રિકોએ પાંચ શિવાલયના દર્શન કરાવ્યા. ઈસુ ખ્રિસ્તનું રાજ્ય બનાવનાર વિદેશી પાખંડી વિશે જાણો રસપ્રદ વાતો. ચાણસ્મા ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીએ બરોડા ક્રિકેટ બોર્ડમાં સ્થાન મેળવ્યું. ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ગુજરાત સરકારની નવી પહેલ. રાજ્યમાં ટ્રાફિક સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે ગુજરાત પોલીસ દ્વારા નવી હેલ્પલાઇન શરૂ થઈ. કલોલ ટાઉન હોલમાં સંગીત નાટક અકાદમીનો લોક ડાયરો અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો શહેરી જનજીવન સુખાકારીનો વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય. એક્સિસ બેંકને રૂપિયા 1.80 લાખ ચૂકવવા આદેશ. માણસાના ખાતાધારકની જાણ બહાર ખાતામાંથી રૂપિયા ઉપડી ગયા હતા. ગ્રાહક ફોરમે બેંકને જવાબદાર ગણી. ગાંધીનગરના લીંબોદરા ગામના પાટિયાથી વિદેશી દારૂ ભરેલી કાર સહિત રૂપિયા 5.74 લાખ મુદ્દામાલ સાથે બુટલેગરો ઝડપાયા. પેથાપુરની બાંધકામ સાઇટ પરથી પટકાતા મજૂરનું મોત. જૈનાચાર્ય આનંદ ધનસુરી વિદ્યાલય હિંમતનગર ખાતે સ્વશાસન દિનની ઉજવણી કરવામાં આવી. ઈડરની સર પ્રતાપ હાઈસ્કૂલ ઈડરના વિદ્યાર્થીનું જિલ્લામાં શ્રેષ્ઠ પ્રતિભાશાળી વિદ્યાર્થી તરીકે સન્માન. વડાલી તાલુકાના ધામડી ગામે 143મો વડીલોના વૃંદાવન અંતર્ગત સત્સંગ મેળાવડો યોજાયો. જાણીતા પત્રકારે દલિત આદિવાસી મુદ્દાઓ પર શ્રેષ્ઠ રિપોર્ટિંગ માટે પ્રથમ ભારતીય આઇકોન એવોર્ડ જીત્યો. શ્રી કે એમ પટેલ વિદ્યા મંદિર ઈડર સમૂહગાન સ્પર્ધામાં તાલુકા કક્ષાએ ઝળકી. આભાર. Minaxi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક janfariyad news.